મોર્નિંગ. નાસ્તો નથી કર્યો? Good morning. Hariom. ચલો ભાઈ, જો સરસ મજાની પ્રવૃત્તિ કરે છે. અત્યાર સુધી હું બોલતી અને તમે લખતા, આજે તમારે મને લખાવાના છે. એટલે હું બોલું, ટીચર લખો, બરાબર? બધાએ બે અક્ષરના, ત્રણ અક્ષરના, ચાર અક્ષરના તમારે શબ્દ બોલવાના છે. હું અહીંયા બોક્સ ઉપર લખીશ. આપણે શનિવારના અડધા બાકી છે, તો આપણે તમારે બોલવાનું છે અને મારે લખવાનું છે. ચલો, પહેલાં બોલો બેટા. નવ. જો બે અક્ષર, કેટલા અક્ષરનું થયું ભાઈ? બે. ન વ. ચલો પછી બોલો, બોલો બેટા. ખલ, ખલ. ચલો પછી બોલો. જગ. વેરી ગુડ. બોલો. ગમ. ચલો પછી બોલો, બોલો બોલો ભગવતીબેન. હા, નમ. જમજમ. ઓહો હો હો, ચાર અક્ષર થયા ભાઈ. કેટલા અક્ષર થયા? ચાર અક્ષર. જમ જમ. કયો જ આવશે ભાઈ? જબલાનો જ. જમ જમ. ચલો પછી બોલો ભાઈ, બોલો બોલો આગળ. ઝાંઝરી નો આવે ને બેટા. ચલો પછી બોલો આગળ. નમ નમ એવો શબ્દ ન આવે બેટા. ચલો. ડમડમ. અરે વાહ ભાઈ વાહ, ડમડમ. હા ભાઈ. ડ મ ડમ ડમ ડમ. ચલો આગળ બોલો. પ્રિયલબેન બોલો. ચલો માહીબેન બોલો. ખમણ. અરે વાહ ભાઈ વાહ. કેટલા અક્ષર થયા ભાઈ? ત્રણ અક્ષર. શું લખવાનું? ખ મ અણ. ચલો પછી બોલો. છમછમ. વેરી ગુડ. વાહ ભાઈ વાહ. શું લખવાનું? છમછમ. કયો છ આવશે ભાઈ? અરે વાહ ભાઈ વાહ. છત્રી ક્યારે ઓઢવાની? ચલો આગળ બોલો બેટા. કલીબેન બોલો. છમછમ આવી ગયો.
ચલો જેન્સીબેન બોલો. અજબ. કેટલા અક્ષર છે ભાઈ? કેટલા અક્ષર છે? ત્રણ. અજબ. ચલો બોલો. હા, રસ. કેટલા અક્ષર છે ભાઈ? બે. ચલો પછી હરણ. કેટલા અક્ષર છે ભાઈ? લ્યો, હરણ કેટલા અક્ષર છે? ભગવતી, કેટલા અક્ષર છે હરણમાં? ભગવતી બોલશે. કેટલા અક્ષર છે? આ કેટલા છે? ચાર દેખાય છે. બોલતો. હરણ કેટલા કહેવાય? ભગવતી, કેટલા કહેવાય? બોલતો. ત્રણ. વેરી ગુડ. ચલો બેટા. હા, જય. વેરી ગુડ. માતાજીની જય બોલો. ચલો બોલો, બોલો, બોલો. વન. જો ભાઈ, આવડે બધું પણ વારો આવે એટલે ભૂલાઈ જાય. જગ. જગ આવી ગયું. બીજો બોલો. હાલ હાલો. હવે જેને આવડે એને હાથ ઊંચે કરીને બોલવાનું છે. બોલો, બોલો જેન્સીબેન, બોલો ફટાફટ. વન આવી ગયું. ચલો બોલો. ટમટમ. Very good. ચલો ભાઈ, ટમટમ. ચલો, જેને જે શબ્દ આવડે એ બોલવાનો છે, હું લખીશ. હવે જુઓ, બોલો બેટા, ચાર અક્ષરના બોલો. સ ર હ દ. ચલો પછી. Very good. અ ચ ર જ. પછી સફરજન. સ ફ ર જ ન. પરવર. પ ર વ ળ. પરવળ છે ને શાકભાજી છે ભાઈ. શું છે? શાકભાજી. સફરજન એ ફ્રૂટ. ચલો પછી કરવત, સુથારભાઈની. કરવત. પછી તડતડ. તડ તડ. પછી ઝરણું વહે, ખડખડ. શું આવે ભાઈ? ખડખડ. પછી ટમટમ, ઢમઢમ, જમજમ, સમસમ. સમ સમ. ડમડમ આવી ગયું, ઢમઢમ આવી ગયું, ટમટમ આવી ગયું, જમજમ આવી ગયું. ચલો હવે બસ. શું આવશે ભાઈ? બસ.
સ ર ર જ, પછી ત પ, યજ્ઞ, તડ, પછી ડગ, ઢગ, રડ, ટન, ટમ, તલ. વાહ ભાઈ વાહ, જો આવડે છે ને. પછી બોલો બલ, મધ, વેરી ગુડ. ધન, હસ, વેરી ગુડ. હજ, નખ. અરે વાહ ભાઈ વાહ, જો કેટલા બધા શબ્દો થયા. બોલો હજુ, બોલો બોલો. ટન, અરે વાહ ભાઈ વાહ, ટન, ટચ, વેરી ગુડ. ધન આવી ગયું, ધન તો એ લખી હાલો ધન. પછી હસ આવી ગયો.
નવ.
પછી સન, નવ, વન, 10,
સર. સર.
સર. પછી બોલો રજ, ટગ.
ટગ. પગ.
અરે વાહ ભાઈ વાહ. પછી બગ, હા, ભગ, મગ.
મગ. મગ.
પછી જટ, અરે વાહ ભાઈ વાહ. પછી બોલો જશ, યશ. પછી ભસ, બસ, બસ આવી ગયું બેટા.
નખ.
પછી બોલો બોલો, હવે બે જ લખવાના છે. બસ આવી ગયું. ચલો લખો, વિચારો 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 ભાઈ. નમ આવી ગયું. કેટલી વખત? બોલો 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 બોલો. 10 આવી ગયો.
ટમ. વન.
વર, અરે વાહ ભાઈ વાહ. પછી જલ. ક્લેપ કરો ભાઈ. જુઓ આખો બોક્સ આપણું તૈયાર. વે ભાઈ વાહ, વેરી ગુડ વેરી ગુડ. જુઓ આ બધા મૂળાક્ષર આમાં આવી ગયા, બરાબર? આ બધા મૂળાક્ષર તમારે જો આમાં જોવાનું ને આમાંથી એ બનાવવાનું. જો આ ઢ અને આ ગ, તો આ ડગ બને ભાઈ. પછી આમાંથી ડગ ગોતવાનો. જુઓ એ ડગ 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 ક્યાં છે? આઈ રહ્યો છે. હા, પછી હા, પછી જસ. જુઓ આ જ સ, તો ભાઈ ચલો જસ ક્યાં હતો? જસ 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 જસ, આમ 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 ગોતવાના બધા. આ જસ છે, પણ આપણે જસ શ શ શ શ ગોતવાનો આમાંથી. ચલો આ રીતે આપણે છે ને દરરોજ આવી અને એકવાર શબ્દો વાંચી જવાના બધાએ. જુઓ આમાંથી પછી શ ગોતવાનો. કયો મૂળાક્ષર ગોતવાનો ભાઈ? શ ગોતવાનો, શરણાઈનો શ. આ રીતે બધા મૂળાક્ષરની ઓળખ થઈ જશે.
છે ને સરસ મજાની પ્રવૃત્તિ ભાઈ? ચલો, આ રીતે આપણે શબ્દો બનાવવાના છે, વાંચવાના છે, લખવાના છે. ક્લેપ.